બનાસકાંઠા જિલ્લામાં એક ઘટના ઘટે છે. આ ઘટના ચકચારી છે, કારણ કે બે પોલીસ કર્મચારીઓ, એક ભાજપના નેતા, એક વેપારી અને એક અન્ય ઈસમ, આમ પાંચ વ્યક્તિઓ દ્વારા એક પરિણીતા પોતાના પિયરમાં આવી હોય છે તે સમય દરમિયાન સામૂહિક દુષ્કર્મ આચરે છે અને જેની લેખિતમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. છતાં પણ આ ગંભીર પ્રકારની ફરિયાદ હોવા છતાં પોલીસે FIR કરી નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. ઘટના છે બનાસકાંઠા જિલ્લાના ભીલડીની. ભીલડીમાં એક પરિણીતા પોતાના સાસરે રીસામણે ગઈ હોય છે, તે સમય દરમિયાન પોતાના જ ગામના બે પોલીસ કર્મચારીઓ, એક ભાજપના નેતા, એક વેપારી દ્વારા અને એક અન્ય ઈસમ છે, આમ પાંચ વ્યક્તિઓ દ્વારા આ મહિલા સાથે અલગ અલગ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચરે છે અને ત્યારબાદ આ મહિલા પોતાના પતિને આ તમામ હકીકતની વાત કરે છે અને ત્યારબાદ લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે ભીલડી પોલીસ સ્ટેશનમાં. ભીલડી પોલીસ સ્ટેશનમાં નામજોગા ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ અત્યાર સુધી FIR કરવામાં આવી નથી. ત્યારે પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. જે ફરિયાદ કરવામાં આવી છે, જેમાં જોઈએ તો બે પોલીસ કર્મચારીઓ છે, એક વેપારી છે અને એક ભાજપના નેતા હોય તેવી ઓળખ આપતા મનુભાઈ છે. હવે નામોની ચર્ચા કરીએ તો નામોમાં મનુભાઈ જે મોટા નેતા હોય તેવું એ વિસ્તારમાં કહેતા હોય છે. શંકરભાઈ ચૌધરી નામનો એક ઈસમ છે, અર્જણભાઈ પોલીસવાળો છે, તુલસીભાઈ પોલીસવાળો છે અને એક બિયારણનો વેપારી છે. આ બધા આ મહિલા સાથે અલગ અલગ જગ્યાએ લઈ જઈ અને જે દુષ્કર્મ છે એ આચરતા હતા અને ત્યારબાદ આ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ ભીલડી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. આ પ્રથમ તબક્કે તો PI દ્વારા અત્યાર સુધી ફરિયાદ લેવામાં આવી નથી. અમોએ PIનો સંપર્ક સાધ્યો હતો. PIનું કહેવું છે કે મારી જોડે લેખિતમાં આ ફરિયાદ મોકલી આપેલ છે એ મહિલાએ, પરંતુ એ મહિલાને બોલાવતા અત્યાર સુધી આવી નથી અને તેનું નિવેદન લેવાયું નથી, એટલે FIR અમે કરી નથી. પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા PIનું કહેવું છે કે આ ફરિયાદ અમારી પાસે લેખિતમાં આવી છે, રજિસ્ટર મારફત આવી છે, પરંતુ આ મહિલાને અનેક વખત પોલીસ સ્ટેશન બોલાવી છે, છતાં પણ પોલીસ સ્ટેશન આવી નથી અને તેનું નિવેદન લેવાનું બાકી છે, એટલે આ FIR થઈ નથી. ત્યારે આ ગંભીર પ્રકારની ફરિયાદ છે, સામૂહિક દુષ્કર્મની ફરિયાદ છે, ત્યારે આવી મહિલાઓની ફરિયાદો હોય ત્યારે અગ્રતા આપવી જોઈએ અને તાત્કાલિક આવી FIRઓ નોંધવી જોઈએ, પરંતુ આ સુપ્રીમ કોર્ટના હુકમનું પણ પાલન થયું નથી અને પોલીસ મહિલાના નિવેદનની રાહ જોઈને બેઠી છે. ત્યારે આવનાર સમયમાં કદાચ આ ફરિયાદ લેવામાં આવે તો ના નહીં, અથવા તો આ પોલીસ કર્મચારીઓ જે આક્ષેપિત નામ દર્શાવ્યા છે એટલે કદાચ આ ફરિયાદ ના પણ થાય, આવું પણ બને, કારણ કે અત્યાર સુધી આવી ગંભીર પ્રકારની જ્યારે ફરિયાદ નોંધાઈ નથી ત્યારે આ ગંભીર આક્ષેપો છે, છતાં પણ અત્યાર સુધી FIR થઈ નથી, એટલે શંકા જાય છે કદાચ આ ફરિયાદ ન પણ થાય. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.